ગુજરાતમાં શાંતિના દુશ્મનો સક્રિય. હિન્દુ તહેવારો પર કાંકરી ચાળો. એક બાદ એક બની ચાર ઘટના. સુરત, વડોદરા, bharuch, કચ્છમાં કોમી એકતા ડહોળવાનો પ્રયાસ. સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરો વરસ્યા અને ત્યારબાદ ટોળે ટોળા ઉમટ્યા. તો વડોદરાના ભાયલીમાં ધાબા પર અરબી ઝંડા લહેરાવ્યા. ધાર્મિક લાગણી દુભાતા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો. તો ભરૂચની સોસાયટીમાં ધાર્મિક ઝંડા બાબતે બે જૂથ બાખડ્યા. ગામના મંદિર પર ઝંડો લગાવતા સાત લોકોની અટકાયત. આ તરફ કચ્છમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ. નખત્રાણાના કોટડા જડોદર ગામે ગણેશજીની મૂર્તિ ખંડિત. જો કે આ બધામાં એક વાત કોમન છે, એ છે કે ગુજરાતની શાંતિ કોઈનાથી દેખાતી નથી અને એટલા માટે જ દેશ વિરોધી અસામાજિક પ્રવૃત્તિઓમાં નાના બાળકોનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે કેમ હિન્દુ તહેવારોને બનાવાઈ રહ્યા છે નિશાન? કેમ પથ્થરમારામાં કાશ્મીરની મોડસ ઓપરેન્ડી? એક બાદ એક બનતી ઘટનાઓ બાદ શું કરી રહી છે પોલીસ? ન્યૂઝ એટીન ગુજરાતીએ કર્યું રિયાલિટી ચેક. હિન્દુઓના તહેવાર પર ટીખળખોર ટોળકી ત્રાટકી. શ્રીજીની સ્થાપનામાં પહોંચ્યા કેટલાક વિઘ્ન સંતોષીઓ. તોડફોડ, મારપીટ, ગાળાગાળી, આગ ચંપીને પથ્થર મારો. સુરતના સૈયદપુરામાં જે બન્યું તેણે ફરી સાબિત કર્યું છે કે કેટલાક એવા તત્વો છે જે ગુજરાતની શાંતિને હણી રહ્યા છે. પરંતુ આવા સમયે પોલીસ પણ દાવો કરી રહી છે કે અમે શાંતિ સ્થપાય તેના પ્રયત્નો કરી રહ્યા છે. આવા સમયે ન્યૂઝ એટીન ગુજરાતીએ કર્યું રિયાલિટી ચેક. એ તમામ વિસ્તારમાં અમારા રિપોર્ટર ફર્યા જ્યાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને ત્યાંથી શું સંદેશ મળ્યો, જુઓ આ report. સુરતની ઘટના બાદ કેટલી અલર્ટ ગુજરાત પોલીસ? વિઘ્ન સંતોષીઓ માટે શું છે પોલીસનો પ્લાન? ન્યૂઝ એટીન ગુજરાતીએ કર્યો રિયાલિટી ચેક. સૌથી પહેલા અમારી ટીમ એ વિસ્તારમાં ફરી જ્યાં એક રાત પહેલા જ ગણેશ પંડાલોમાં શ્રીજીની ભક્તિના ભજનો વાગતા હતા અને ત્યાં જ શાંતિના દુશ્મનોએ કર્યો પથ્થરમારો. સુરતની આ ઘટના બાદ ખટોદરા વિસ્તારમાં પોલીસ અલર્ટ બની. આવી ઘટના ફરી ન બને તે માટે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ સતત ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. આઝાદનગર, રસુલાબાદ, તડકેશ્વર, ગોકુલનગરમાં ડ્રોન ઉડાવવામાં આવ્યા. ઝૂંપડપટ્ટી વિસ્તાર અને ધાબા પણ ચેક કરવામાં આવ્યા.
તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં સતત બીજા દિવસે દબાણ હટાવવાની કામગીરી કરાઈ. પથ્થરમારાની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી. કમાન્ડો અને પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે દબાણો દૂર કરાયા. ગૃહ રાજ્યમંત્રી અને મેયરના આદેશ બાદ તાબડતોબ એક્શન લેવાઈ રહ્યા છે.
સુરતના રામપુરા વિસ્તારમાં ભગવાન ગણેશના મંડપ ઉપર પથ્થરમારાની ઘટનાને આજે ત્રીજો દિવસ છે. પોલીસ દ્વારા આ વિસ્તારમાં સતત આજે પણ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસની ગાડીઓ તૈનાત કરવામાં આવી છે. પોલીસની અલગ અલગ ટીમો બની ફૂલ પેટ્રોલિંગ કરી રહી છે, કારણ કે શાંતિ સ્થપાય તેના માટે પોલીસ કમિશનરે શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક કરી હતી. પોલીસ ચોકીની બાજુમાં જ ગેરકાયદેસર દબાણો લાંબા વર્ષથી હતા, તે દબાણો દૂર કરવામાં આવ્યા છે. જે પ્રકારે આ દબાણો હતા, દબાણોને લઈને ઘણા બધા સવાલો હતા, ત્યારે પાલિકાએ સોળ જેટલી બંધ લારીઓ, સાત કાઉન્ટર, પાંચ કેબિન, ઓગણીસ ટેબલ અને પચુરન સામાન સહિતનું તમામ વસ્તુ અહીંયાથી ઉચકી લીધું છે.
સુરતમાં શાંતિ સમિતિની બેઠક પણ મળી. પથ્થર ફેંકનારા યુવાનોને સાચા માર્ગ પર લાવવા માટે કમિશનરે પણ અપીલ કરી. જો કે સુરતના પડઘા રાજકોટમાં પણ પડ્યા છે. એક તરફ જ્યાં અશાંતિ જોવા મળી રહી છે, ત્યાં જ રાજકોટમાં એકતાના દર્શન થયા. ગણેશ તહેવાર હોય કે ઈદનો, અહીં હિન્દુ અને મુસ્લિમો સાથે મળીને દરેક તહેવારની ઉજવણી કરે છે. ત્યારે એવા લોકોને રાજકોટવાસીઓએ લપડાક લગાવી છે જે હિન્દુ મુસ્લિમની એકતાને તોડવા માંગે છે. રાજકોટ શહેરમાં સર્વેશ્વર ચોક ખાતે છેલ્લા આઠ વર્ષથી એંસી જેટલા મિત્રોનું એક ગ્રુપ સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવે છે. પણ જાણીને ચોંકી જશો કે આ ઉત્સવમાં ફક્ત હિન્દુઓ જ નહીં, મુસ્લિમ, શીખ, ઈસાઈ ધર્મના લોકો પણ આયોજનમાં ભાગ લે છે. એંસી જેટલા મિત્રોના ગ્રુપમાં દસથી વધુ મુસ્લિમ મિત્રો છે, જેઓ બાપાની સેવામાં લાગ્યા છે.
ગ્રુપમાં તો બધા ત્રીસ પાંત્રીસ વર્ષથી બધા મિત્ર છે. બધા પ્રસંગમાં સાથે અમે હોય. અહીંયા આ લોકો હિન્દુ મુસ્લિમો પર એકતા છે. મોહરમમાં હોય, રમઝાનમાં હોય, અમને દાદા પર ખૂબ શ્રદ્ધા છે. છેલ્લા સતત આઠ વર્ષથી અમે આયોજન કરવી છે અને અહીંયા કોઈ અમારે ધર્મનો ભેદભાવ નથી, ગ્રુપમાં જ બધાએ કરવી છે.
દરેક ધર્મની અંદર હંમેશા માટે રાજકોટ સૌ પ્રથમ રહેલ છે. બીજું, જ્ઞાતિવાદ અહીંયા રાજકોટમાં બહુ ઓછો છે અને હંમેશા માટે કોઈ પણ અહીંયા આપણે કાર્યક્રમ થતા હોય, જેમ કે ગણપતિ ઉત્સવ છે, જન્માષ્ટમીના તહેવાર છે, એ અહીંની પ્રજા છે એ પોતે હળીમળી સાથે મળી અને આ ઉત્સવનો બધા અનેરો લાભ લે છે.
રાજકોટના લોકો આમ તો રંગીલા છે અને દિલના પણ ભોળા. તેમ છતાં રાજકોટ પોલીસ કોઈ પણ કચાશ છોડવા નથી માંગતી. રાજકોટ શહેર પોલીસે સંવેદનશીલ વિસ્તારોમાં યોજવામાં આવેલા ગણપતિ પંડાલોની યાદી તૈયાર કરી આ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ કર્યું.
રાજકોટ શહેર પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જી હા, આપ મારી પાછળના જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેમના દ્વારા હાલ અત્યારે ફૂટમાર્ચ છે તે કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ રીતે મહિલા પોલીસ અધિકારીઓ છે તે પણ આ ફૂટમાર્ચની અંદર જોડાયા છે.
આ સાથે જ લોકોને પણ ભાઈચારો અમલમાં રાખવાની શીખ આપી.
પોલીસને અમુક સુઝાવો ના કેવલ મંડપ બાબતમાં, સાથે સાથ વિસર્જન બાબતમાં અને સાથે સાથ જે ઈદનો તહેવાર આવે છે એના જુલુસ સંદર્ભમાં ક્યારે કોઈ જગ્યાએ ક્લેશ નહીં થાય, ક્યારે કોઈ જગ્યા કોઈ મનમુટાવ નહીં થાય, એ દરેક વસ્તુની ચર્ચા આજે માન્ય સીપી સર તરફથી કરવામાં આવી છે.
ત્યારબાદ અમારી ટીમ પહોંચી સંસ્કાર નગરી વડોદરા. આ નગરીને સંસ્કાર અને શાંતિવાળી નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે અહીંયા પણ અમને કોમી એકતાના દર્શન થયા. અમારી ટીમ તાંદલજા વિસ્તારમાં પહોંચી, જ્યાં હિન્દુઓ કરતાં મુસ્લિમોની વસ્તી વધુ છે, છતાં પણ મુસ્લિમો ગણેશોત્સવમાં રંગેચંગે ભાગ લે છે.
કે તાંદલજા ગામમાં મુસ્લિમ કોમની વધારે વસ્તી છે, તો પણ અમને મુસ્લિમ ભાઈઓનો જ સાથ મળે છે. જ્યારે પણ હિન્દુ ધર્મનો કોઈ તહેવાર હોય, અત્યારે ગણેશ ઉત્સવ ચાલે છે, તો ગણેશ ઉત્સવમાં તમે જોઈ શકો તો અમારો ભાઈચારો, એકતા અને અમારી જે કોમી એકતા છે હિન્દુ મુસ્લિમ ભાઈની, એ અહીંયા તમને જોવા મળશે.
ગણેશ ઉત્સવ માટે મુસ્લિમ પરિવારના સભ્યો ફાળો ઉઘરાવી આયોજકોને આર્થિક સહાય પણ પૂરી પાડે છે અને બધા સાથે મળીને તહેવાર ઉજવે છે.
ગણપતિનો તહેવાર હોય ત્યારે ગણપતિ બેસાડવામાં આવે છે અને ત્યારબાદ મોહરમનો તહેવાર હોય તો આ જ જગ્યાએ મોહરમ પણ થાય છે. અમારે એકબીજા સાથે અહીંના લોકોના એકબીજા સાથેના વર્ષોના ફેમિલી સંબંધો છે. એકબીજાના લગ્ન જીવ લગ્ન હોય, એકબીજાના ત્યાં મરણ પ્રસંગ હોય, દરેક પ્રસંગોમાં બધા લોકો એકબીજા સાથે સાથે મળીને રહે છે અને આ આ દેશ રહેશે ત્યાં સુધી ને આ જ્યાં સુધી અમે રહીશું ત્યાં સુધી આ ચાલુ રહેશે.
ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ મોડી રાત્રે શહેરના રસ્તા ઉપર નીકળી ત્યારે પોલીસની એક ટીમ અમને પેટ્રોલિંગ કરતા જોવા મળી. અમે પોલીસ વાનનો પીછો કર્યો તો ખબર પડી કે પોલીસ ગણેશ પંડાલની મુલાકાતે જઈ રહી છે. પોલીસ પણ ઈચ્છે છે કે લોકોની આસ્થા સાથે લોકો સલામતીનો ભાવ પણ મહેસૂસ કરે.
અમે દરેક ગણેશ પંડાલોની મુલાકાત લઈ અને આયોજકો સાથે ચર્ચા કરી અને સ્વયંસેવકો હાજર રહે અને રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ પણ પંડાલો ઉપર ફરતી રહે અને લોકોને સુખ શાંતિનો અનુભવ થાય, સેફ્ટી ફિલિંગ્સ થાય એવા તમામ પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આમ અમે રાત્રે વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા અને ચેકિંગ કર્યું તો અમને અહીં પોલીસ જાગતી દેખાઈ.
વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરને સંસ્કારી નગરીની સાથે સાથે ઉત્સવપ્રિય નગરી પણ કહેવામાં આવે છે. ત્યારે વડોદરાવાસીઓ જે છે તે શાંતિપૂર્ણ માહોલમાં તમામ તહેવારોની ઉજવણી કરી શકે તેવા પ્રકારનું એક વાતાવરણ જે છે તે વડોદરા શહેર પોલીસ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. વડોદરા શહેરની સફર બાદ અત્યારે અમે નવાયાર્ડ વિસ્તારમાં આવી ગયા છે અને નવાયાર્ડ વિસ્તારના દ્રશ્યો જે છે તે તમે જોઈ રહ્યા છો કે પોલીસ જે છે તે સતત પેટ્રોલિંગ કરી રહી છે.
સુરતના ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ junagad પોલીસ દ્વારા પણ સખત બંદોબસ્ત અને પેટ્રોલિંગ શરૂ કરાયું છે. ડીવાયએસપી અને અન્ય પોલીસ સ્ટાફ દ્વારા શેરી મિટિંગો તેમજ ગણેશ પંડાલના આયોજકો સાથે રૂબરૂ મુલાકાત કરી લોકોમાં સુરક્ષાનો ભાવ ઊભો કરાયો છે.
સુરતમાં બનેલ ઘટનાના અનુસંધાને junagad પોલીસ દ્વારા Junagadh જિલ્લામાં જેટલા પણ ગણેશ પંડાલ છે ત્યાં હોમગાર્ડ, જીઆરડી અને પોલીસ સ્ટાફના દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને.
પોલીસ તો તેનું કામ કરી રહી છે. બીજી તરફ જૂનાગઢમાં અમુક વિસ્તારો અમને એવા જોવા મળ્યા જ્યાં હિન્દુ મુસ્લિમ સાથે મળી ગણેશજીની આરાધનામાં મસ્ત હતા. જૂનાગઢના મુસ્લિમ આગેવાનોએ સુરતની ઘટનાને વખોડી આવા તોફાની તત્વોને સજા આપવા માટે અપીલ કરી છે.
મુસ્લિમ સમાજનો પ્રમુખ છું. અમારે કાયમ શાંતિ અને એકતાથી બધું રહ્યું છે અને કોઈ દી કોઈ બનાવ બનેલ નથી. અને આની આગળ બી મોહરમની છબીલ બી આ જગ્યામાં હતી અને વર્ષોમાં આવું અમારે ભાઈચારા જેવું જ છે, કોઈ દી કાંઈ બનેલ નથી.
ને જો આ સુરતમાં જો ઘટના બની, અમને બહુ દુઃખ થયું છે. ને એમાં જો કોઈ બી લુખા તત્વો હોય એને એને મોટામાં મોટી સજા મળે એવી અમને આનંદ થાય. ને ને જુનાગઢમાં આવ શાંતિ છે. અમારા સુખના ચોકમાં તો આજે સિંધી સમાજનું સરઘસ હતું ને અમે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અમે સરઘસ સરઘસ કર્યું. હમણાં અહીંયા ચિત્તાખાનામાં ને ત્યાં ગણપતિ હતા ને અમે દર્શન કર્યા અને અમે આરતી કરી ત્યાં.
આ તરફ મોરબીમાં પણ નાના અને મોટા ગણપતિ પંડાલોમાં દસ દિવસ બાપાની સ્થાપના કરાઈ છે. રંગે ચંગે જ્યાં ઉજવણી ચાલી રહી છે તેના રંગમાં ભંગ ન પડે તે માટે મોરબી પોલીસ પણ સુસજ્જ છે.
એ જે આગામી તહેવારો છે, હાલમાં જે ચાલી રહેલા તહેવારો છે, એમાં ખૂબ જ શાંતિપૂર્વક વાતાવરણમાં એની ઉજવણી કરવામાં આવે. તહેવારોને સંજીદગીને ધ્યાને લઈ કોઈ પણ જાહેરમાં એવા કૃત્યો કરવામાં ના આવે જેનાથી કોઈ પણ ધર્મની અથવા કોઈ પણ જાત સમૂહની લાગણી દુખાવવામાં આવે.
સુરતમાં ગણેશ પંડાલ પર તોફાની તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો તે બાદ ગૃહ રાજ્યમંત્રીએ જે તાબડતોબ પગલાં લીધા તેની સરાહના મોરબીવાસીઓ પણ કરી રહ્યા છે.
અને જે આ ઘટના બની છે એમાં હર્ષભાઈના જે એક્શન હતા એ ખૂબ જ ગમ્યા છે. ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતની પોલીસને અને આખા જે ગુજરાતની પોલીસ છે ને હર્ષભાઈ જે એક્શન લીધી છે એને ખૂબ ખૂબ આભાર. આવી એક્શન લેવાવી જોઈએ, કેમ કે મારું તો એવું માનવું છે હરેક ધર્મનો સન્માન હોવો જોઈએ.
હવે વાત દોડતા ભાગતા શહેર અમદાવાદની. અહીં પણ એવા ઘણા વિસ્તારો છે જ્યાં હિન્દુ મુસ્લિમોના મકાનો અડીને આવેલા છે. નોકરી ધંધો તેઓ એક સાથે મળીને કરે છે. એકબીજાના વાર તહેવાર અને પ્રસંગોમાં આર્થિક સહયોગ પણ પૂરો પાડે છે. ત્યારે ભલે સુરતમાં ગમે તે બન્યું હોય, પણ અમદાવાદમાં હિન્દુ મુસ્લિમમાં એકતા છે અને રહેશે તેવો દાવો ખુદ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે.
અહીંયા અમે લગભગ સિત્તેરેક વર્ષથી કરી રહ્યા છીએ અને અહીંયા સામે પણ મોમેડિયનો રહે છે, અહીંયા રહે છે. આ ફ્લેટ બધા મોમેડિયનના છે, પણ અમારે ભાઈચારાની રીતે જ રહીએ છીએ. એ બધા અમારા ગણેશ મહોત્સવ તારા બધા અહીંયા દર્શન કરવા આવે છે, પ્રસાદી માટે પૈસા આપી જાય છે, પ્રસાદી પણ આપી જાય છે.
જેવી રીતે બેનને કીધું કે અમારા તળા જ ઘર છે, આટલા આજુબાજુમાં તમારે ટોટલ મોમેડન છે. સામે તમે જોઈ શકો છો કે ઈદા મિલાદની મિદલી થાય છે, આ બાજુ ગણપતિ બાપાનું અહીંયા બાજુ આરતી થાય છે. એક તરફ આરતી થાય છે, એક તરફ ત્યાં બાજુ મિદલી થાય છે. એટલે ત્યાં બાજુ મોમેડન, અહીંયા મુસલમાન, એટલે બંનેને એક તાલમેલ છે.
આ તરફ ahmedabadમાં અલગ અલગ છસો સત્યાવીસ જેટલા ગણેશ પંડાલ બનાવ્યા છે, પચાસ જેટલા કુંડ બનાવવામાં આવ્યા છે, જ્યાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી પોલીસ રાખી રહી છે. ત્યારે મોડી રાત્રે જ્યારે અમારી ટીમ અલગ અલગ વિસ્તારોમાં પહોંચીને રિયાલિટી ચેક કર્યું તો અમને પોલીસ જાગતી જોવા મળી. ખાસ કરીને અફવા ન ફેલાય, લોકો ગેરમાર્ગે ન દોરાય તેની તકેદારી રાખી રહી છે. સાયબર ક્રાઇમની ટીમ પણ સોશિયલ મીડિયા પર ચાંપતી નજર રાખી રહી છે.
કોઈ ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર ના થાય કે વાંધાજનક કોઈપણ પ્રકારનું કન્ટેન્ટ એ જાહેરમાં પ્રસારિત કરવામાં ના આવે એના માટે પોલીસ દ્વારા જરૂરી તકેદારી રખાયેલી છે. આ આયોજકો સાથે સંપર્ક કરી અને આ ડીજેમાં જે કંઈ કેસેટ વગાડવાની હોય કે જે ગીતો કે ધાર્મિક અન્ય કોઈ સાહિત્ય પ્રસારિત થવાનું હોય તેને પહેલાંથી સ્કેન કરી લેવામાં આવે છે, જેથી આના માધ્યમથી જે લોકોની ધાર્મિક ભાવના છે એને દુભા દુભાવવામાં ન આવે કે કોઈપણ પ્રકારનું ઉશ્કેરણીજનક કૃત્ય કરવામાં ના આવે.
આ બાદ અમારી ટીમ પહોંચી ahmedabadના અતિ સંવેદનશીલ વિસ્તાર દરિયાપુરમાં. અમે જ્યારે અહીં પહોંચ્યા ત્યારે પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલા પોલીસકર્મીઓ પણ હતા, જે સંદેશ આપી રહ્યા છે કે મોડી રાત્રે મહિલાઓ પણ સુરક્ષિત છે. ખાસ કરીને ગણેશ પંડાલોમાં પરિવાર અને બાળકો સાથે જઈ તેઓ આરામથી દર્શન કરી શકે છે અને આવનારા સમયમાં નવરાત્રીનો તહેવાર પણ આવી રહ્યો છે, ત્યારે પોલીસની she team પણ ચપ્પા ચપ્પા પર તૈનાત રહેશે.
જેમાં દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે આપણે અગાઉ પણ મૂર્તિની સ્થાપના થઈ એના પહેલાં બે વખત શાંતિ સમિતિની સભ્યોની મિટિંગ લીધેલી છે, જે આયોજકો છે એમની પણ મિટિંગ લીધેલી છે, જે પંડાલ નાખ્યો છે એ લોકોના. આ ઉપરાંત સ્વયંસેવકો સાથે પણ અમારી મિટિંગ થઈ ગઈ છે. આજે પણ અમે ફરીથી બીજી ત્રીજી વખત એક મિટિંગ લઈ લીધી છે શાંતિ સમિતિના સભ્યો.
મહત્વનું છે કે પોલીસની સાથે ભક્તો અને આયોજકો પણ સતર્ક થઈ ગયા છે અને આવા બનાવો ન બને તે માટે તકેદારી રાખી રહ્યા છે.
જે કાલે ઘટના બની બહુ ખરાબ બની છે, ઘટના બની ના જોઈએ, પણ જો કે અમે અહીંયા આગળ અમે ધ્યાન રાખીએ છીએ કે ઘટના બને ના બને એ વખતે અમે પૂરેપૂરું ધ્યાન રાખીશું અને અમે લોકો સહયોગ તૈયાર છે કે આવી ઘટના ના બને અને બનશે તો પોલીસ અમારી જોડે સાથી છે. પોલીસ અમારી પોલીસ પેટ્રોલિંગ પોલીસ પેટ્રોલિંગ છે, પોલીસ અમારી સાથે છે.
આમ ન્યૂઝ એટીનના રિયાલિટી ચેકમાં અમને નગરજનો સાથે પોલીસ અલર્ટ જોવા મળી અને નગરજનોએ સંદેશ આપ્યો એકતા અને ભાઈચારાનો. ગુજરાત પર ફરી એકવાર અદ્રશ્ય આફત આવી છે. રાજ્યમાં એક એવી ભેદી બીમારીનો પગ પેસારો થયો છે જેમાં સપડાયા બાદ જીવવાની કોઈ જ ગેરંટી નથી. જુઓ આ બીમારીમાં શું થઈ રહ્યું છે, કેવી રીતે લોકો મોતને ભેટી રહ્યા છે અને ભેદી બીમારીને અટકાવવા તેમજ બીમારીના મૂળ સુધી પહોંચવા તંત્ર શું કરી રહ્યું છે.
ભેદી બીમારીથી ફફડાટ, અગિયાર દિવસમાં સોળ લોકોને ભરખી ગયો કાળ. પહેલા આવે છે તાવ અને આ તાવ લાવે છે મોત. નર્ક સમાન બન્યું છે લોકોનું જીવન. આંખોની સામે વાલસોયા ગુમાવી રહ્યા છે જીવ. કયો છે આ રોગ અને શું છે તેની દવા? શું ફરી ગુજરાતમાં આવ્યો નવો વાયરસ? આ છે ખેર મામદ હજી અદ્રેમાન જત, જેમણે પોતાનો બાર વર્ષનો પૌત્ર ગુમાવ્યો છે. અચાનક જ તેમનો પૌત્ર બીમાર પડ્યો અને બે જ દિવસની ટૂંકી સારવાર બાદ તેનું નિધન થયું. જો કે હજુ સુધી તેમને એ ખબર નથી પડી કે તેમના પૌત્રને શું થયું હતું.
મારા પોતરાને તાવ આવ્યો તારીખ ચારનો, તારીખ ચાર પાંચ બે દિવસ સુધી અમે સતત સારવાર લીધી કે અહીંયા દયાપુરમાં, પણ દયાપુરમાં એવું કોઈ મોટો ડૉક્ટર નથી જે નિષ્ણાત હોય, કાર્ડિયોગ્રામ કરી શકે કે સોનોગ્રામ કરી શકે, એક્સરા કરી શકે કે વધારે સારી ટ્રીટમેન્ટ કરી શકે એવું કોઈ ડૉક્ટર નથી. બધા આરએમપી છે.
આ એક નહીં, આવા સોળ સોળ પરિવાર છે, જેમાં કોઈએ પાંચ વર્ષનો પુત્ર ગુમાવ્યો તો કોઈએ પચાસ વર્ષના વડીલ. અહીં બીમારીના નામ વગર લોકો ટપોટપ મરી રહ્યા છે. એટલે જ હાલ કચ્છના લખપત તાલુકામાં રહેતા લોકોનું જીવન નર્ક સમાન બની ગયું છે, કારણ કે અહીં ભેદી બીમારી લઈ રહી છે લોકોનો ભોગ. એવી બીમારી જેમાં ગણતરીના કલાકોમાં લોકો મોતને ભેટી રહ્યા છે. સ્થાનિકોના દાવા મુજબ પહેલા તાવ આવે છે, શરદી ઉધરસ થાય છે, કલાકોમાં જ ન્યુમોનિયા થઈ જાય છે, જે બાદ દર્દીને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. થોડા સમય બાદ મલ્ટી ઓર્ગન ફેલ્યોર થાય છે અને દર્દીનું મોત થાય છે. આ ભેદી બીમારી બાળકોને પણ નથી છોડી રહી. ભેદી બીમારીથી લોકોના ટપોટપ મોત થતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કચ્છની મુલાકાત લીધી. ભુજમાં કલેક્ટર સહિતના અધિકારીઓ પાસેથી રોગચાળાની માહિતી મેળવીને જરૂરી માર્ગદર્શન આપ્યું. સાથે જ પુષ્ટિ કરી કે અત્યાર સુધીમાં બે તાલુકામાં સોળ લોકોના મોત થયા છે.
જ્યારે આ મૃત્યુ થયા એ વખતે જ્યારે આ ધ્યાનમાં આવ્યું, ત્રીજી તારીખે પહેલું મૃત્યુ થયું, ચોથી તારીખે ધ્યાનમાં આવ્યું અને પાંચમી તારીખથી આ વહીવટી તંત્ર તરત જ એ એક્શનમાં આવ્યું છે. અને એક્શનમાં આવ્યા પછી આપણે છેલ્લા જે અત્યારે જે આ સોળ મૃત્યુ છે એમાંથી છેલ્લા બેના અને ટોટલ સોળમાંથી ત્રણ જણના આપણે સેમ્પલિંગ પણ લીધા છે અને પૂના ખાતે મોકલી આપ્યા છે.
બે તાલુકામાં સોળ લોકોના મોત થયા છે.
જેમાંથી પાંચ લોકોના કેન્સર, હાર્ટ સ્ટ્રોકથી જ્યારે કે અગિયારના તાવના કારણે મોત થયાનો દાવો છે. આરોગ્યમંત્રીએ કહ્યું કે કોરોનાની જેમ આ મુસીબતથી પણ ગભરાવાની જરૂર નથી. સાથે જ લોકોને તાવ જેવા લક્ષણો દેખાય તો તાત્કાલિક સારવાર લેવા અપીલ કરી છે. આરોગ્ય વિભાગની બે એમ્બ્યુલન્સ મારફતે સર્વે બાદ પ્રાથમિક સારવાર કરાઈ રહી છે. આરોગ્ય વિભાગની બાવીસ જેટલી ટીમ દ્વારા સર્વે થઈ રહ્યો છે. આ માટે વધારાના ડોક્ટરની પણ વ્યવસ્થા કરાઈ છે. જો કે બીજી તરફ હવે આ મુદ્દે રાજનીતિ ગરમાઈ છે. પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર વાર કર્યા. સરકાર અને તંત્રનું ધ્યાન દોરવા છતાં કોઈ પગલાં ન લીધાનો આરોપ લગાવ્યો. બીજી તરફ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે શક્તિસિંહ ગોહિલના આક્ષેપોને ફગાવ્યા. કહ્યું કે કોંગ્રેસે આવી કોઈ જાણ નથી કરી.
મને દુઃખ એ વાતનું છે કે ધ્યાન દોરવા છતાં, સ્થાનિક લોકોએ પણ વારંવાર કહેવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલતું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી. ટીમો મોકલવી જોઈએ, બહારથી નિષ્ણાત ડોક્ટરોને મોકલવા જોઈએ, લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ અને માણસના મૃત્યુને અટકાવવા જોઈએ.
શક્તિભાઈએ કહ્યું કે બે લોકોના મૃત્યુ થયા અને તરત જ આરોગ્ય વિભાગને જાણ કરી હતી, પરંતુ આરોગ્ય વિભાગને જાણ કરતા પહેલા એઓ મીડિયામાં આવે છે અને મીડિયા દ્વારા એવા કોઈ ન્યૂઝ એ અમને મળ્યા નહોતા. સરકારને જાણ કરવી, સરકારને કહેવું, એના કરતાં પહેલા મીડિયા સમક્ષ જઈ હોબાળો કરવાની અને એક પ્રકારની આ એમની કોંગ્રેસની નીતિ જ છે, પરંતુ આ પ્રકારની કોઈ પણ જાણ સરકારને કરેલી નથી.
અત્યાર સુધીમાં લખપતના બેખડા, સાંધ્રો, મોરગર, મેડી, ભરાવાંઢ, વાલાવારી, લખાપરમાં ભીદી રોગની એન્ટ્રી થઈ ગઈ છે અને તેવો દાવો થઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પણ દયાપર તાલુકા પંચાયતમાં સ્થાનિક તંત્ર સાથે બેઠક યોજી, જે બાદ સ્થાનિક આરોગ્ય તંત્રએ સ્ક્રીનિંગનું કામ શરૂ કર્યું. આરોગ્ય વિભાગની બાવીસ જેટલી ટીમ દ્વારા સર્વે કામગીરી હાથ ધરાઈ. સીએચસી મંગવાના અને દયાપરમાં વધારાના ડોક્ટર મૂકવામાં આવ્યા.
જે કંઈ કેસ આવે છે એનો ટ્રીટમેન્ટ કઈ રીતે થાય એના માટે ahmedabad થી નિષ્ણાંતની ટીમ પણ બોલાવી છે, એની સાથે પણ ચર્ચા કરવામાં આવી, જે કેસીસ થયા છે એના કેવા સિમ્પટમ છે, શું છે અને જે કંઈ ગેપ્સ છે, જે કંઈ પૂર્વ તૈયારી પ્રિકોશનના રીતે કરવાની છે એની પણ બધી સૂચનાઓ આપવામાં આવી.
અગિયાર અગિયાર દિવસ થયા છતાં મોત રોકાવાનું તો દૂર, આરોગ્ય વિભાગ બીમારી પણ પકડી શક્યું નથી. દાવો એ છે કે પુણે લેબોરેટરીમાંથી report આવ્યા બાદ બીમારી અંગે યોગ્ય માહિતી બહાર આવશે. સાંધ્રો.